નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં ફરી એકવાર નોંધાયો ઘટાડો. જી હા મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, તમે વર્ષ 2025 સુધીની અંદર સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. વાત કરીએ તો મિત્રો, જે મિત્રોએ 2025ની અંદર સોનાના ભાવની અંદર રોકાણ કરવું છે અથવા તો સોનાની ખરીદી કરવી છે, જેઓની માટે આજના વિડીયોની અંદર આપણે ખાસ માહિતી મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો આપણી ચેનલ દ્વારા રોજબરોજના સોના તેમજ ચાંદીના તાજા ભાવની માહિતી મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, ફરી એકવાર આજે સોના તેમજ ચાંદીના ભાવમાં નોંધાયો ઘટાડો. વાત કરીએ તો મિત્રો, ભારતીય બુલિયન માર્કેટમાં આજે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે અને સોનાની કિંમત જે છે એ 10 ગ્રામ સોનાની અંદર 77,000 રૂપિયાથી વધુ બોલાઈ ગઈ હતી, જેની અંદર ધીમી ગતિએ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે ચાંદી પણ નબળી પડતી જોવા મળી રહી છે, જેની સાથે ચાંદીના ભાવમાં પણ આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે ગુજરાતના શહેરોની અંદર શું ભાવે વેચાઈ રહ્યા છે સોના તેમજ ચાંદી, જેની માહિતી મેળવીએ તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને રોજબરોજના સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે વાત કરીએ તો મિત્રો, આજના 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનાના ભાવની માહિતી મેળવીએ તો મિત્રો, આજે સવારે ફરી એકવાર સોના ચાંદી સસ્તું થયું છે. તો વાત કરીએ તો 22 કેરેટ સોનાની અંદર આજે 1 ગ્રામ સોનું 7,229માં, જ્યારે 10 ગ્રામ સોનું 72,290માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,22,900માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ 24 કેરેટ સોનું જે છે જેની અંદર આજે કેટલો ઘટાડો નોંધાયો છે જેની પણ માહિતી મેળવી લઈએ તો મિત્રો, 24 કેરેટ સોનાની અંદર 1 ગ્રામ સોનું 7,886માં, જ્યારે 10 ગ્રામ સોનું 78,860માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,88,600માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનામાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, આપણે સોના તેમજ ચાંદી ખરીદી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ જેની વાત કરીએ તો મિત્રો, સોનું ખરીદતા પહેલા શુદ્ધતા તપાસવી જોઈએ. અને વાત કરીએ તો મિત્રો, સોનું ખરીદતા પહેલા તેની શુદ્ધતા કેવી રીતે તપાસવી જોઈએ જેની વાત કરીએ તો મિત્રો, સોનાની શુદ્ધતા ઓળખવા માટે 24 કેરેટ સોનું જે છે જે શુદ્ધ માનવામાં આવે છે અને 22 કેરેટ સોનું જે છે જેની અંદરથી આપણે દાગીના બનાવતા હોઈએ છીએ. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, વિડીયોની અંદર આપણે આગળ માહિતી મેળવવાના છીએ કે આજે શું રહ્યા ગુજરાતના શહેરોની અંદર ચાંદીના ભાવ અને ચાંદીના ભાવમાં પણ આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો જેની અંદર આજે 1 ગ્રામ ચાંદી 93માં, જ્યારે 10 ગ્રામ ચાંદી 934માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9340માં, જ્યારે 1 કિલો ચાંદી 93,400માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, તમે પણ ચાંદીની અંદર ખરીદી કરવા માંગો છો તો ચાંદીના ભાવ પણ ઘટતા જોવા મળી રહ્યા છે. વાત કરીએ તો મિત્રો, ચાંદી જે 1 લાખની સપાટી વટાવી ચૂકી હતી, જેની અંદર પણ હવે ધીમી ગતિએ ઘટાડો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, હવે 2025ની વાત કરીએ તો 2025ની અંદર સોના ચાંદી સસ્તું થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. તો જેની માહિતી મેળવી લઈએ તો મિત્રો, સોનું ચાંદી તમે ખરીદવા માંગો છો તો 2025 સોના તેમજ ચાંદીના ખરીદદારો માટે અને રોકાણકારો માટે કેવું રહેશે જેની વાત કરીએ તો મિત્રો, સોનામાં રોકાણકારો માટે 2024નું વર્ષ જે છે એ શ્રેષ્ઠ સાબિત થયું છે અને જેનામાં સોનાના ભાવમાં 30%થી પણ વધારે ઉછાળો નોંધાયો હતો, જેને લઈને સોના તેમજ ચાંદીના રોકાણકારોએ ખૂબ જ સારું એવું પ્રોફિટ બનાવી લીધું છે. વાત કરીએ તો મિત્રો, 2025માં સોનું આ રેન્જમાં વેપાર કરશે જેની વાત કરીએ તો મિત્રો, વર્લ્ડ ગોલ્ડ કાઉન્સિલના રિપોર્ટ અનુસાર આર્થિક અને ભૌગોલિક રાજનીતિક સંકટને કારણે સોનાના ભાવમાં વધારો વર્ષ 2024ની જેમ યથાવત નહીં રહે. અને વાત કરીએ તો મિત્રો, રિપોર્ટના અનુસાર 2025માં સોનાની કિંમતોની હિલચાલ મોટા ભાગે અમેરિકાની બની રહેલી ઘટનાઓ ઉપર નિર્ભર રહેશે. એટલે કે અમેરિકાની અંદર જે કાંઈ ઘટના બનશે જેની સીધી અસર સોના તેમજ ચાંદીના ભાવમાં થશે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને બજારની નજર ડોનાલ્ડ ટ્રમ્પના બીજા કાર્ય પર રહેશે, જેઓ 20 જાન્યુઆરી 2025ના રોજ બીજી વખત યુએસના પ્રમુખ તરીકે શપથ લેવાઈ જઈ છે. અને ટ્રમ્પના બીજા કાર્ય દરમિયાન સ્થાનિક અને અર્થતંત્રને લઈને ખૂબ જ સોના તેમજ ચાંદીના ભાવમાં જેના કારણે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, તમે સોના ચાંદીના ભાવની અંદર રોકાણ કરવા માંગો છો તો અત્યારે જ તમે સોના ચાંદીના ભાવમાં રોકાણ કરી શકો છો. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, તમે 2025 સુધીની અંદર અથવા તો લગ્ન પ્રસંગ માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે ખૂબ જ સારો સમય જોવા મળી રહ્યો છે. જો મિત્રો, આજની વાત કરીએ તો છેલ્લા 3 દિવસની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો હતો અને જેની સામે આજે સોના ચાંદીના ભાવમાં એક જ દમથી ઘટાડો જોવા મળી રહ્યો છે. તો જેની ચર્ચા કરીએ તો મિત્રો, ઉપલા મથાળેથી પ્રોફિટ બુકિંગ રહેતા સોનામાં રૂપિયા 1200 રૂપિયા અને ચાંદીની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં 3500 રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે. અને વાત કરીએ તો મિત્રો, ચાલુ સપ્તાહે સોના અને ચાંદીમાં 4 દિવસમાં જે ભાવ વધ્યા હતા તેનું એક જ દિવસમાં ઘટાડો નોંધાયો છે અને જે લઈને સોના તેમજ ચાંદીના ખરીદદારો ખૂબ જ ચોંકી ગયા છે. અને મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે જ કરી શકો છો. વાત કરીએ તો મિત્રો, ચાલુ સપ્તાહ દરમિયાન બુલિયન માર્કેટમાં એકધારી તેજી બાદ વધ્યા મથાળેથી નકાવરૂપી વેચાવલી યથાવત. સોના અને ચાંદીના ભાવમાં જે ગઈકાલે કડાકો બોલી ગયો હતો, જેમાં વાત કરીએ તો મિત્રો, મિશ્ર આર્થિક ડેટા વચ્ચે જીઓપોલિટિકલ ટેન્શન યથાવત હોવા છતાં ડોલરની મજબૂતી સ્થિતિએ કિંમતી ધાતુઓમાં 4 દિવસથી જે ભાવ વધ્યા હતા તેનું એક જ દિવસમાં ધોવાણ થતું જોવા મળી રહ્યું છે અને જેના કારણે રોકાણકારો હવે આવતા સપ્તાહે મળનાર ફેડ રિઝર્વની નવી મિટિંગ ઉપર ધ્યાન દેતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. ખાસ કરીને આજની વાત કરીએ તો મિત્રો, આજે અમદાવાદ ખાતે 24 કેરેટ સોનું જે છે, જેની અંદર એક તોલા સોનાની અંદર 1200 રૂપિયા ઘટીને 79,500 રૂપિયા થયું હતું. અને તેવી જ રીતે 22 કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, 22 કેરેટ સોનું જે છે એ 69,300 રૂપિયા પ્રતિ એક તોલા સોના ઉપર જોવા મળી રહ્યું છે. તેવી જ રીતે ચાંદીની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ 3500 રૂપિયાનો ઘટાડો નોંધાઈને ચાંદી જે છે એ જીએસટી સહિત 90,000 રૂપિયા પ્રતિ કિલોએ વેચાતી જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં સોનું 2700 ડોલરની સપાટી જાળવી રાખવામાં હવે નિષ્ફળ રહ્યું છે અને સોના તેમજ ચાંદીના ભાવમાં ફરી એકવાર ઘટાડો થઈને $2570 પ્રતિ એંશ પર સોનું વેચાઈ રહ્યું છે. વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક ચાંદીમાં પણ પ્રોફિટ બુકિંગ રહેવાના કારણે $32.10 સામે $1.27 ઘટીને $30.83ની એસ પર ચાંદી અત્યારે જોવા મળી રહ્યું છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, વાયદા બજારોમાં પણ ભારે વેચાવલી જોવા મળી રહી છે અને જેના કારણે સોના તેમજ ચાંદીના ભાવમાં સતત ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો અત્યારે તો સોના ચાંદીના ભાવ ઘટાડામાં જોવા મળી રહ્યા છે. તો ઘણા બધા મિત્રો એવી ચિંતા કરી રહ્યા છે કે 2025ની અંદર સોના ચાંદીના ભાવમાં હવે લાગી રહ્યું છે કે વધારો થશે. તો મિત્રો, એવું કંઈ જ નથી અને જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે. જેની વાત કરીએ તો મિત્રો, જાણકારો અત્યારે જણાવી રહ્યા છે કે અત્યારે જે બજાર ભાવ ચાલી રહ્યા છે એવી જ રીતે 2025ની અંદર સોના ચાંદી મળી રહેશે અને તમે અત્યારે સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો તમારે જો અત્યારે લગ્ન પ્રસંગ માટે સોના ચાંદીની ખરીદી કરવાની ન હોય તો તમે 2025 સુધી સોના તેમજ ચાંદી ખરીદવા માટે રાહ જોઈ શકો છો, કારણ કે હવે લાગી રહ્યું છે કે હજુ પણ આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે.
જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી ઉપર નિર્ભર રહેતા હોય છે, એટલે કે ચાઇનાનું જે માર્કેટ જે છે એ ચાઇના એ ચાંદીનું માર્કેટ ગણવામાં આવે છે અને ચાઇનાની અંદર ચાંદીની ખરીદીમાં વધારો થાય તો આપણા ગુજરાતના શહેરોની અંદર સોનાના ભાવને લઈને અને ચાંદીના ભાવમાં વધારો ઘટાડો નોંધાતો હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળતું હોય છે. તો મિત્રો, તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવની માહિતી જાણવા માંગતા હોય અથવા તો સોના તેમજ ચાંદીના ભાવને લઈને કોઈ પણ માહિતી જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. મિત્રો, આપણી channel live Kisan live today gold rate દ્વારા સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે એનાલિસિસ કરી અને આપણા સબસ્ક્રાઈબર મિત્રોને સોના ચાંદીની ખરીદી ક્યારે કરવી જોઈએ જેની સંપૂર્ણ માહિતી આપણી ચેનલ દ્વારા તમને મળી રહે છે. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટની અંદર સોના તેમજ ચાંદીની ખરીદી ક્યારે કરવી અને ઇન્વેસ્ટ ક્યારે કરવું જેની માહિતી મેળવીશું.